નમસ્કાર મિત્રો મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાનો લાભ લેતા હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે આગામી એકવીસમો હપ્તો મેળવવા માટે દરેક ખેડૂતોએ આ ચાર કામ કરવા ખૂબ જ જરૂરી છે. જેમાં સૌપ્રથમ છે મિત્રો ઈ કેવાયસી. તો દરેક ખેડૂતોએ ઈ કેવાયસી કરાવેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો આવે છે તો કે ફાર્મર રજિસ્ટ્રી અથવા તો ખેડૂત નોંધણી. તો મોટા ભાગના ખેડૂતોએ જે ખેડૂત નોંધણી કરાવી લીધી છે, છતાં પણ જો કોઈને બાકી હોય તો ખેડૂત નોંધણી કરાવી લેજો, તો જ તમારા ખાતાની અંદર જે આગામી બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો જમા કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો આધાર બેંક સીડિંગ. તો તમારી બેંકની અંદર, તમારા બેંક ખાતાની અંદર તમારું આધાર કાર્ડ એ લિંક હોવું જોઈએ અથવા તો સીડિંગ હોવું જોઈએ. અને જો તમારે બાકી હોય તો તમારી બેંકમાં જઈને તમારે આધાર સીડિંગ અથવા તો આધાર લિંક કરાવવું જોશે. ત્યારબાદ મિત્રો આવે છે ડીબીટી એનેબલ, એટલે કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર. મિત્રો, તમારા બેંકની અંદર ડીબીટી નો ઓપ્શન પણ એક્ટિવ હોવો જોઈએ. જો એક્ટિવ નહીં હોય તો પણ તમારા ખાતાની અંદર આ બે હજાર રૂપિયાનો હપ્તો જમા નહીં થાય. તો મિત્રો, દરેક ખેડૂતોએ જે આગામી એકવીસમો હપ્તો મેળવવા માટે આ ચાર કામ કરવા ખૂબ જ જરૂરી છે.